મમ્મી, મારે છે ને તમારા દીકરાએ બાંધવાનું થઈ ગયું છે ગોગડા હારે, એટલે છે ને હવે મારે રહેવું જ નથી, મારે મારા મમ્મીને ઘરે વયું જાવું છે હો.
કેમ, હું છું ગોગડી? કેમ વળી તારે બાંધવાનું થઈ ગયું? કોઈ દી થાય નહીં ને હું છું?
ઇન્સ્ટાગ્રામમાં નકરી છોકરીઓ હારે વાતો કર્યા કરે, એની હારે રહીને શું કામ છે? હું મારા છોકરાને લઈને વહી જઈશ મારા મમ્મીને ઘરે, મારે હવે નથી રહેવું અહીંયા.
તે ગોગડી, તારે મને વેલા ન કહેવાય તો હું એને કાંઈક કહું, આવવા દે આજ ઘરે, જો તો એનો વારો પાડું. આ હાળા આવા જ હોય બધા ગોગડી, એટલે જ હું અહીંયા વહી આવી છું. મારે તે મારો વર એવો જ છે નકરો લફરાળો, એટલે જ મારે પછી અહીંયા આવવો પડ્યો ગોગડી.
ગોગડી બેન, તું વઈ જઈશ તો હુંય વઈ જઈશ, મારે અહીંયા નથી રહેવું. પછી તારી વગરનો પાછો મને અહીંયા ન ગમે.
હવે તારે હું ન્યા કામ છે? હું તો થોડાક દી અમથી આટો મારવા જાઉં છું, અમથી કોઈ દી ગઈ નથી ને એટલે. અને મેં છે ને મારી ને મારી ફેક આઈડી માંથી ગોગડાને મેસેજ કર્યો હતો જાણવા કે મેં કીધું શું કરે છે, વાતો કરે છે કે નહીં, એટલે એને વાત કરી. બીજી કોઈ છોકરી હારે વાત નહોતા કરતા, પણ મારી જ ફેક આઈડી માં મારી જ હારે કરતા હતા. અને મેં ગોગડાને કીધું નથી કે મારી આઈડી છે. અને અમથી હું મારા મમ્મીને ઘરે જાઉં ને થોડાક દી એટલે સુધરી જાય. ઝીણકી સોરી આપણા મમ્મીને ઘરે. એટલે તારે અહીંયા કાંઈ કામ નથી, તું આઈને ને પડી રે. બધાયને હું અહીંયા કામ છે? જ્યારે હું જાઉં ત્યારે તું તો મોય ની મોય.
તો હું ગોગડી તે ઉપાડો લીધો છે? તું ની તું વાતું કરતી હોય તે બિચારો પછી કરે નહીં, તે જ તે કાંઈક મેસેજ બેસેજ કર્યા હોય, નકર ગોગડો એવો માણસ છે નહીં, વાત કરે નહીં, બોલ.
ના રે ના શીબડી માસી, કાંઈ મેં મેસેજ નથી કર્યો, ખાલી મેં રિક્વેસ્ટ મોકલી હતી ત્યાં તો પટ પટ મળ્યા મેસેજ આવવા, મળ્યા મેસેજ આવવા, એટલે પછી મારો મગજ વયો ગયો શીબડી માસી.
તે તારે રિક્વેસ્ટ મોકલીને શું કામ છે? કે તારો જ વાંક છે આમાં, કાંઈ ગોગડાનો વાંક નથી. લે બિચારી તેમાં.
હવે શીબડી માસી, તમે શાંતિ રાખો ને, હવે એને તો મગજ ફેરવો જ છે અને ઓસામ પૂરા બાકી રહ્યા, તો હવે તમે શાંતિ રાખો ને. લંગુબેનનું બધું પાર પડ્યું તે આપણા જ ઘરમાં આવ્યું બધું. શાંતિ તો કોઈ દી આવશે જ નહીં. હમણાં હું ઠેલો ભરીને વહી જ જવાની છું, હવે તો મારે રહેવું જ નથી. ભલે રે ગોગડો એકલો.
હાયલા કરે, હવે શાંતિ રાખ ને, સાનમનીની ખાઈ લે. શીબડી માસી દાળ ઢોકળી બનાવી, ખાઈ સાનમનીની, અને મગજ શાંત રાખ તારો, નહીં થારી લાગતી, એક છોકરાની માં થઈ ગઈ છો હવે.
હવે તું સાની મિનીની બેહને ઝીણકુડીની ટોપી પહેરીને બેહી ગઈ છો તે મને તો એવું કાંઈ મનમાં નથી. હું તો ખાલી અમથી મસ્તી કરું છું. એની હારે મારે મસ્તી કરવી હતી ને એટલે મેં મેસેજ કર્યો હતો. અને અમથી મારે બે દી મમ્મીને ઘરે જવું છે એટલે કંઈક બહાનું તો કાઢવું, એટલે મમ્મીને ઘરે જવાનું બહાનું મને સારું મળી ગયું. એલી મારો ગોગડો કાંઈ એવો માણા નથી બિચારો, મારો ગોગડો તો ગોગડો છે.
ગોગડી, આ હોલમાં છત્રી કોણ લાવ્યું છે?
શીબડી માસી, એના બાપ જેવો ગોગડિયો છે નહીં, કાંઈ વસ્તુ નથી રેવા દેતો. છત્રી લઈને રખડતો તો હમણાં, પછી મેં માઈન માઈન મુકાવી, મેં કીધું વાગી જશે તને. આવો છે આ છોકરો, એટલો કંદડે છે. શીબડી માસી. મમ્મી, મારે તમને જે મેન વાત કરવાની હતી ને ઈ તો હાવ રહી જ ગઈ છે. હું તમને એમ કહું છું કે લંગુબેન ને ત્રીજો મહિનો બેસી જાહે, 2 મહિના પૂરા થઈને, તો આપણે એને ઘી ને એવું કંઈક દેવા ન જાવું પડે મમ્મી?
આ વાત તો મને મગજમાં જ નહોતી ગોગડી, જાવું જ પડે. ત્રીજો મહિનો બેહી જાય ને એટલે તું ને ગોગડો ને ગોગડીયો ને ઝીણકી ને ઝીણીયો બધા થઈને તમે બધા જાજો અને બધા ઘી દઈ આવજો લંગુને.
મમ્મી, આ ઘીની વાત તો મને કઈ ખબર નહોતી, પણ ડોશી મને રાતે હું ખાવા દેવા ગઈ ને ડાકણ માને, એણે મને સંભાળ્યું લંગુની કે આવું બધું છે, મહિના છે, તો તમારી કે ઘી નો દેવા જવું પડે. એટલે મને અત્યારે સાંભળી ગયું, મગજમાં આવી ગયું. કાલની તો ભૂલી જ ગઈ હતી, કાલ એને મને કીધું હતું એટલે સાંભળી ગયું મમ્મી.
અને ગોગડી, તમે છે ને ઘી દઈ આવો ને લંગુને, પછી તારે ને ઝીણકીને ને બે બેનો જાવું હોય ને તો તાર મમ્મીને ઘરે આટો મારી આવો.
હા મમ્મી, મારા મમ્મીને ઘરે જ જાવું જ છે. નકરા મારા મમ્મી ફોન કરે છે અને મને એવું મારા મમ્મી સાંભળી ગયા છે. હમણાંથી મારા મમ્મીને મોઢું નથી જોયું, કાંઈ વિડીયો કોલ થતો નથી અને કાંઈ હરખી વાત જ થતી નથી. જાવું જ છે મારા મમ્મીને ઘરે, બે દી રોકાઈને વહી આવીશ. પછી ભલે ઝીણકી જાય, બેન હારે નથી જાવું આ વખતે. ઝીણકી તારે નથી થાવું, પછી આ બધું રખડી જાય. આપણા શીબડી માસી બિચારા કામ કરીએ કે નહીં, મમ્મી કરીએ કે નહીં, એટલે તું આઈને રહેજે અને પછી હું વહી આવું ને પછી તું જાજે બે દી, એટલે કાંઈ વાંધો ન આવે નહીં મમ્મી?
હા, એમ કરજે ઝીણકી, ગોગડી વહી આવે ને પછી તું જાજે. તે ગોગડી, આજ તું ડોશીને બપોરનું ખાવાનું દેવા ન ગઈ?
ગઈ તી હવારમાં શીબરી માસી નાસ્તો દેવા ગઈ ને પછી મેં એને કીધું તું કે મેં કીધું શીબરી માસી દાળ ઢોકળી બનાવવાના છે ને ભીંડાનું શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. તી કે તો ન દેવા આવતી, કે મારે કે મને કાંઈ ભૂખ બહુ છે નહીં, તમારું નામ દીધું ને તે એણે ના પાડી, એટલે હું પછી અત્યારે દેવા ન ગઈ. હવાનો નાસ્તો હશે, ખાઈ લીધો હશે, ગમે ઈ કર્યું હોય, મને કાંઈ ખબર નથી. હમણાં ખાઈ પીને કામ કરીને પછી જાવું છે મા દીકરા આંટો મારવા ઈ ઘરે.
ડોશીને કોણ જાણે મારી હારે હું દાજ હશે ઓલા ભવનું, એનું કંઈક ખાઈ લીધું હોય ને એમ કરે. ને મેં દાળ ઢોકળી બનાવી તે કાંઈ એમાં કાંઈ ઝેર નથી નાખી દીધું કઈ.
ઝીણકી ભૂતડીનો ફોન આવ્યો. હા ભૂતડી, બોલ બોલ, કેમ વળી તે અત્યારે મને ફોન કર્યો? બપોરે ખાઈ પી લીધું, નવરી થઈ ગઈ, કામ હતું? શું હતું બોલ ને? માર્કેટમાં જવું છે હાલનું? હા તે ફોન કરજે હાલ ને, હું તને હમણાં ફોન કરું કેમ થાય છે એમ. મારે જો કામ થઈ જાય ને કંઈક મૂડ હરખો હોય તો આવું, નકર કાંઈ બહુ મારું નક્કી નહીં. હા ભાઈ, તારું પાછું ખૂટે જ નહીં. કાંઈક લેવાનું હોય ને એક વસ્તુ લેવાની ને 10 દુકાન રખડી, મન નો મજા આવે. તરત લઈને વહી આવવાનું તો મજા આવે. બપોરે 2 વાગે ગયા હોય ને તો હાંસ પાડે, એટલો બધો ટાઈમ ન બગાડવાનો હોય. હા તે વાંધો નહીં, 1 કલાકમાં લઈને વહી આવી ને તો આવું તારી યાર. બોલ, પછી મારો છોકરો નો રે. ના રે ના, ઈ તો મારા હાહુ પાસે તો રે, પણ તોય તે પછી બધાને કંદડે નહીં. હા હા તે ઉતાવળ રાખજે તો આવીશ. કેટલા વાગે જવાનું છે? 5 વાગે. તો 6 વાગે ઘર ભેગી ના હો.
હા, મારે પછી રાંધવાનું ને કામના પાર ન હોય, તને ન ખબર હોય. હા ભાઈ, મૂક સુડેલ, હાલ આવીશ 5 વાગે હો. એ હારું, હાલ.
ભૂતડીને માર્કેટમાં જાવું છે એમ ને ખરીદી કરવા? હુંય આવીશ હો ગોગડી બેન.
હા તે આવજે ને, હું થોડી તને ના પાડું.
ગોગડી મારે આવવું છે, મને લેતી જજે ને માર્કેટમાં.
એક કામ કરો ને ઝીણકી ને શીબરી માસી, તમે જ ભૂતડી હારે જાજો ને, મને જ ક્યાંય રખડવું ને ક્યાંય જાવું તો ગમે જ નહીં માર્કેટમાં ક્યાંય. તમે જાજો, મારે નહીં આવવું.
ગોગડી બેન, બધા જાશું, એમાં હું ન્યા શીબરી માસી આવે તને કાંઈ વાંધો છે?
શીબરી માસી આવે એનો મને કાંઈ વાંધો નથી, પણ બધાયને હું ન્યા કામ છે? ભૂતડીને વસ્તુ લેવાની છે, આપણે જ કાંઈ લેવાનું છે નહીં. અને મમ્મી આ બિચારા એકલા ઘરે હોય, આ છોકરો રે નો રે, એમને પગ દુખે તો તમને બેન ખબર ન પડે. હજી મેં આય નક્કી કર્યું છે ભૂતડી કે તું આવજે ઘડીક, ન્યા ઘડીક જવાનું ત્યાં તો શીબરી માસી મોર છે, તુંય મોર થઈ, તો તમે બધા જઈ આવો, મારે જ નથી આવવું.
ગોગડી બેન, તારો મગજ તું ઠેકાણે રાખ અને હાલ હવે ખાઈ લેવી આપણે. દાલ ઢોકળી ઠરે છે, બિચારા શીબરી માસી કેવી પ્રેમથી બનાવી. હાલો મમ્મી, ખાઈ લેવી. શીબરી માસી હાલો. ગોગડિયા, એ વાલા ગોગડિયા દીકરા, હાલો આપણે દાલ ઢોકળી ખાવાની છે.
લંગુ ભાભી, તમે બે માણા હતા નહીં ને ભાઈ ને તું, એટલે મને ગમતું જ નહોતું ક્યાંય, એટલે ક્યાંય નહોતું ગમતું. ને મારા ઝોકલાનો ફોન આવે ને તો રોજ મને એમ કે તાર ભાઈ ભાભી લઈ આવો, લઈ આવો. ગોગડી ભાભી કહેતા હોય ને એને. તમારે થોડા ગોગડી ભાભી થાય હું ઉરમબેન, તમે કે અમને નહોતું ગમતું કાંઈ, તમારે બધાયથી અલગ રહેવી તો અમને થોડું ગમે, પણ શું કરવું, પછી થાવું જ પડ્યું નોખું. તો સારું છે, હવે બધું હરખું થઈ ગયું નહીં? એવું નથી લંગુ ભાભી, બોલાઈ જાય. તમે ગોગડી ભાભી ગોગડી ભાભી તું કરતી હોય ને એટલે. તે ઓલા મહેમાન કેદી આવવાના છે તો આપણને ખબર તો પડે. આવું આવું કેદું ના કરે જ છે. મેં ઝોકલાને પૂછ્યું તે મારા ઝોકલા એમ કીધું છે ઈ કે કાલ જ આવવાના છે, ઈ કે ગોગડી બેન આવશે, ઝીણકી બેન આવશે ને ઈ બધા ત્યાંથી આવશે સારે, અને મારા હાહુ ને હાહરા ને મારો ઝોકલો ઈ બધા ઈ કે ત્યાંથી આવવાના છે એમ કહેતા હતા મને. પછી ગમે એમ કરે આવડા. હવે તમારે વ્રત શરૂ થાય એટલે ફરાળ દેવા તો એમને આવવું જ પડે, એટલે સારું ફરાળ દઈ જાય તો પછી આપણે મહેમાન આવી જાય, બળતરા નહીં ને ઉરમ બેન. હુંય કેદુની વાટ જોઉં છું, મેં કીધું ક્યારે આવશે ક્યારે આવશે ફરાળ દેવા, પણ આવશે હવે 2-3 દીમાં, કા કાલ જ આવશે જોજે ને તું. મમ્મી બિચારા એમ કહેતા હતા કે મારે હાલતા ગામતરું આવે, ગમે ત્યાં જવાનું હોય, અને તાર પપ્પા ઈ કે નવરા હોય નહીં, તારે ઈ કે લંગુ અહીંયા હોય તો તમારે બે નણંદ ભોજાઈને હથવારો ને ઓલી હું એકલી પડી જાઉં. અને ટીપલી ફઈનું તો હમણાંથી કાંઈ બહુ મગજ ઠેકાણે લાગતું નથી, નકરા હુઈ રે કા નકરા બેહી રે કા નકરા ટીવી જોયા કરે, એટલે તું હોય ને તો મારે કેવો હથવારો, અને મમ્મીને પછી મારી કાંઈ બળતરા નહીં ને એમ.
એકલા મને નો ગમે. હારું છું તમે વઈ આવ્યા ને એટલે. અને ભાઈએ કેવો કામ ધંધીને સડી ગયો, મજાનો ઘરનો ગલ્લો નાખી દીધો, તે આખો દી ગલ્લે બેહી રે. ઓલો તો નકરો રેખડા કરતો, એટલે મમ્મી એમ કહેતા હતા કે ઈ કામે સડી ગયો ને એટલે હવે ઉપાધિ નહીં. હા, ઈ બહુ સારું કામ થઈ ગયું. અમે નોખા થયા ને એમાં ઈ તો કામે સડી ગયા, હવે એની તો કાંઈ બળતરા નહીં, નકર બીજો કાંઈક ઓલો ધંધા બોસ મારવાનો કરતા હતા તો એમાં પછી કોકના માર ખાય ને કા જેલમાં જાય ને એવા ધંધીના કોઈ દી કરે. હુરમબેન, મને આંખ તો ફરકે જ છે, એટલે મહેમાન તો તમતાર આવશે ત્યાં. સવારની મને છે ને ડાબી આંખ ફરકે છે. કાલ મને આંખ ફરકતી હતી લંગુ ભાભી, પણ મને જમણી આંખ ફરકતી હતી. હુરમબેન, રીંગણા બટેકાનું બપોર શાક કરવાનું છે ને તે તમે ખાલી શાક કરી દેજો, રોટલી ને એવું બધું હું કરી નાખીશ. મને છે ને મારા હાથનું શાક નથી ભાવતું અને રોટલી બે ત્રણ મારી છે ને તમે જ કરજો. રોટલી નથી ભાવતી પણ બધું કાંઈક શાકો સૂલો તમારી માથે ન નખાય, એટલે રોટલી હું કરી નાખીશ. લોટે હું બાંધ દઉં ને તમે શાક મૂકી દો હો ને. હા, વાંધો નહીં, હું શાક કરી દે, પણ તું મને શાકભાજી સુધારી દે, પછી હું તને શાક વઘારી દઈશ અને રોટલી તારી હું તને કરી દઈશ. તો એટલું તૈયાર કરી ને ત્યાં હું મારા ઝોકલા હારે વાતો કરતી આવું, ફોન કરતી આવું. હમણાં પાછા મમ્મી પપ્પા આવશે ને તો પછી વાત નહીં થાય એની હારે. હા, તે વાંધો નહીં, હું તમને બોલાવું એટલે પાછા રહોડામાં ફટાફટ આવજો હો. ફોન મૂકીને તમારું પાછું ખૂટે જ નહીં. 5 મિનિટ વાત કરવાની હોય, અમારે કાંઈ 5 કલાક વાતું ન હાલે. 5 મિનિટ વાત થઈ જાય એટલે એ વાત થાય પૂરી. હમણાં આવું જ છું આજ. ગોગડી, એમ આપણી સોસાયટીમાં હપ હારો છે કા? બધા હારે બેહે ઉઠે, કોઈ દી કોઈ બાધે નહીં, નહીં? હા હો ભૂતડી, આપણી સોસાયટીમાં એમ તો હબ બહુ હારો છે, બધા કેવા હળી મળીને રે, મજા આવે. ઘડીક ખૈમ ભૂતડી, પછી આપણે નિરાંતે વાતો કરી હો. મારા ફ્રેન્ડ છે ને, મારા ઇન્સ્ટા ફેમિલી, ફેસબુક ફેમિલી અને મારી યુટ્યુબ ફેમિલી, બધા હું થોડીક વાત કરી લઉં અને બધાને દિલથી thank you કહી દઉં, કારણ કે હવે મારે 50,000 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, એટલે આજકાલમાં થઈ જ જશે. એટલે મારા બધા ફ્રેન્ડને દિલથી thank you કે મારે 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબમાં, તો બધાને દિલથી thank you. અને તમને બધાને મારા એટલા બધા વિડીયો ગમે છે ને એની મને બહુ ખુશી છે. તમારા બધાની હું કમેન્ટ વાંચું છું ને તો એટલી મને અંદરથી ખુશી થાય છે ને એ હું તમને કહી જ ન શકું. એટલે બધાને દિલથી thank you. બસ તમે આવો ને આવો તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને ગોગડી તમને હંમેશા હસાવતી રહેશે. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો દિલથી આભાર મારા વાલા ફ્રેન્ડ. અને હું કહેતી હતી ભૂતરી, હાલ બોલ હવે. કાંઈ નહીં, મારે જ લંગુની પંચાયત કરવાની હોય, તને તો ખબર જ છે ને કે હું તારી પાસે બેહવા આવું એટલે લંગુ હું કરે હું નહીં, એટલે ઈ મારે બધું જાણવું જોવે. એટલે લંગુની મને કે કહાની, હાલ ફટાફટ. હમણાંથી તો આપણે બે બેનપણીઓને કાંઈ હરખી વાત તો થઈ નથી, એટલે કે હાલ જલ્દી મને. એલી અમાર લંગુ બેનને જ કાંઈ વાંધો નથી, જલસા કરે છે અત્યારે. અત્યારે એમને મહિના છે અને પેલા નોખા થયા તા, તો હવે એને હાહુ એને પછી ભેગા લઈ આવ્યા અને બધા બહુ રાજી થઈ ગયા. નણંદે હાસે છે અને વાડી ભાગવો દઈ દીધું વાડીમાંય તે, અને ઢોરે બે ત્રણ વેચી નાખ્યા છે ને એક ખાલી ભેંસ રાખી છે દૂધ હાટું ને ઈ ભેંસનું કામે ભાગ્યા કરે લંગુબેન ને કાંઈ એટલે કાંઈ કામ નહીં કરવાનું, ઘરનું કરવાનું થાય ઈ. અને હવે બિચારા હાજા નથી એટલે કાંઈ એટલું બધું કામ તો કરીએ કે નહીં, એટલે એને તો બહુ હારામાં હારું છે. અને કાલ કે પમદી અમારે જવાનું છે, મારા મમ્મીની બધા ફરાળ લઈને આવવાના છે ઉરમ હાટું, એટલે અમે જાશું ને. બોલ બીજું હવે કાંઈ? તે ગોગડી મારે લંગુન ઘરે આવવું છે એલી. હું ખાલી લંગુન તેડવા ગઈ ને તે દી એને ઘરે ગઈ હતી તે મને લેતી જાજે ને કાલ તું જાતો. તે મેં જ તને હજાર વાર કીધું, અમે ગવાર નવાર લંગુબેન ના ઘરે જાતા હોય, જ્યારે હોય ત્યારે જાતા હોય, મેં તને કેટલી વાર કીધું હાલ તારે આવવું છે આવવું છે, તો તું આવતી જ નથી. આવજે ને આ વખતે આરે તું તારે કાલ જ જવાનું છે. હું તને ફોન કરી કાલ જાવી કે પમદી જાવી, બે વાત છે. લગભગ તો કાલ જ નક્કી કરે છે મારા મમ્મીની. મારા મમ્મીની એની ઉપર આધાર છે, એ મને ફોન કરશે પછી અમારે જવાનું છે ફરાળ લઈને.
ગોગડી મારે આવવું છો લંગુના ઘરે, તમે બધા જાવ તો.
શીબરી માસી તમારે હું ન્યા કામ છે, પછી તમે આવજો ને આ વખતે ભૂતડી ભલે આવતી. હજી હમણાં જ આપણે બધા નહોતા ગયા તઈ તમે લંગુબેન ના ઘરે નહોતા જ જઈ આવ્યા, હવે તમે આઈને પડ્યા રહો ને તમારે કાંઈ આવવું નથી. ભૂતડીને બિચારીને આ વખતે લઈ જાવી છે. શીબરી માસી તમે ઘણી વાર જાતા જ હોય. આવડા આવડા બાજુમાં રેવા આવ્યા છે ગુલાબી માસી ને ઈવડા, ઈ કાંઈ બહુ બોલતા નથી કા? ના ના ગોગડી એમને હાવ બોલવાની ટેવ ઓછી, બેઠા હોય ને બેઠા રે, હાવ નંગ જેવા છે. એવું હોય બહુ બોલતા ન હોય, નંગ જેવા હોય. અમાર જિંદગી મોઢામાં તે કોઈ દી બોલતા એને સાંભળી બોલે જ ઓછું, પણ ઈ નંગ જેવી નથી. તારી ડોહી જીનિયસ છે, બહુ હોશિયારની દીકરી છે અમાર જિંદગી, બહુ બોલે નહીં. અને જે બહુ બોલતા ન હોય ને એ જીનિયસ હોય, તને ખબર છે સુડેલ? એ એટલી બધી પાછી મને ન ખબર હોય. તાર ડોશી શું કરે તમાર ભૂત ને ડાકણો ને બધા સુડેલો હોય, તમારું ફેમિલી કેવું કા? હવે તારો બાપ એને હું વાંધો હોય, એને જલસા છે, એ બે મોજ કરે. સુડેલ તું તો કઈક બોલ, તું તો આવી ત્યારની બેઠી જ છો, તારા મોઢામાં જીભડો નથી કે હું મોઢામાં મગ ભર્યા છે?
હું હું બોલું ગોગડી, તમારી બેયની વાતો સાંભળું છું ને જો મા દીકરી બેઠ્યું છે એવી.
ગોગડી કાલ છે ને મારા હાહુ મારી હારે લીકી એવા બાયઠા અને મારી નણંદને ફોન કર્યો, ઓલી મારી નણંદ હાહરે નથી એને ફોન કર્યો અને મને કેટલી રોવરાવી. પછી મેં આને વાત કરી તાર ભાઈને અને મેં એને કીધું કે મેં કીધું હવે છે ને મને મારા મમ્મીને ઘરે થોડાક દી મૂકી જાવ કે નકરા, મેં કીધું મેં નકરા મમ્મી મારી હારે બાઈટ બાઈટ કરે છે. પછી બધું માઇન્ડ ઈ ખીજાણા મારા હાહુને માઇન્ડ માઇન્ડ બધું બહાર પડ્યું. એલી આની કરતા પીરમાં આપણે બે બેનપણી કેવા જલસા કરતી હતું નહીં. અને હાહરે તો એલી નકરી હાહુ બાઈટ બાઈટ કરે, ક્યાં જાવું હવે તો. એક તારી હાહુ અને એક અમાર લંગુબેનની હાહુ, એક ધોહરે જોડે ને એ રહ્યું છે. એમ તો મારા હાહુ હો ભાઈ, મારા હાહુની તો વાત જ ન થાય. આ ભૂતડી બહુ હારા છે બિચારા, માં કરતાંય વિશેષ રાખે. મને મારા હાહુ બહુ વાલા હો, મારા મમ્મી છે ને એવા જ મારા હાહુ.
ઈ તો હું કઠણ છું એલી, મારા હાહુ નકરા બગ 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 કરતા હોય પણ હું કાંઈ ન બોલું ને એટલે અમારા ઘરમાં બધું હરખું હાલે. નકર અમારું ઘર હાંજે છે ને બધું નોખું થઈ જાય, અમે નોખા થઈ જાય, મારા હાહુની નોખા થઈ જાય, પણ હું સહન કરું છું ને એટલે હાલે છે. ઈ તો ઘરમાં એક જણું સહન કરતું હોય ને એટલે જ આખો પરિવાર ભેગો હોય, બાકી એક જણું જો સહન કરવાનું બંધ કરી દે ને તો બધા નોખા થઈ જાય. આ સુડેલ જ છે, આ સુડેલ છે, કેવી છે જો અત્યારે નોખી કેવી થઈ ગઈ છે. 3 મહિના નોખી રહેશે. એને હાહુય નોખી રાંધીને ખાય, આય નોખી રાંધીને ખાય. અત્યારે નોખી થઈ છે તો છોકરા કેવા હેરાન થાય. એ એ એ એ અમાર ઘરે ઠેઠ અવાજ સંભળાતો હોય, નકરા રો રો કરે. ભેગી હતી ને તો એના છોકરા કોઈ દી રોતા નહોતા, એના હાહુ બિચારા રાખતા હતા, પણ ભેગી ન રહી, થઈ ગઈ નોખી. ઈ તો તે દી મને સુડેલ ભેગી થઈ હતી ને તે દી મેં એને કીધું જ તું, મેં કીધું તું નોખી થઈ છો ને પણ પસ્તાવાની છો, કારણ કે આને ચાર પરજા છે ઓસામ પૂરી. એટલે ચાર પરજાને રાખે કે કામ કરે કે ધણીનું કામ કરે, ઘરનું કામ કરે, શું કરે? એટલે આમાં છોકરા બિચારા, છોકરાનો મરો થાય. ઓલા આપણે ભેગા હોય ને તો છોકરા બિચારા હસવાય. આપણે ભલે ને ઘરનું કર્યું પણ આ તારો એકનો એક છોકરો છે તારો ગોગડિયો, તો કેવો હસવાય કે તું નોખી હોય તો તું કામમાં ધ્યાન દે, તારા ધણીને બધું રાંધી રાંધીને ખવડાય, છોકરામાં ધ્યાન દે, એટલો ફેર પડે. ગઢિયા હાંસવે ને એવા આપણે છોકરાને નો હાંસવી એકવી. હા તે એટલે તો કહું છું કે ભેગા હોય ને તો ગઢિયા છોકરા હાંસવી લે, પણ આપણે કામની જ બળતરા રે. એટલે ઝીણકી ઓલું લહણ હું કાઢીને ટોપલીમાં આવી છું, રહોડામાં લેતી આય ને જાને લહણ ને એવું તો ફોલી નાખવી. જાને ભીંડો પડ્યો હતો, ગુવાર પડ્યો હતો, કાંઈક લેતી આવી જાત. રાતના શાકનું કાંઈ બેઠા બેઠા તૈયાર થઈ જાય. ભૂતડી બેઠી છે, કરાવે સોળી બોળી ફોલ દે, સોળી પડી છે, જા ગમે એકાદું શાકભાજી લેતી આવશે.
ગોગડી બેન ઘડીક હખે બેહવા દે ને, ગમે ત્યાં બેઠા હોય ને એટલે તું મને હખ જ ન લેવા દે. તો ઘરેથી તારે પેલા સંભાળીને બધું લઈને ન અવાય. એ ઘરે આપણે ઘણા શેરી કામ કરવા વાળા, શીબડી માસી સોળી ફોલી દે ને લહણ ફોલી દે ને અહીંયા કાંઈ બધું શેરીમાં નથી બધું બગાડવું, ફોતરા ઉડાડવા. પછી કોકના હારે બાંધવાનું થાય, જો તમારા ફોતરા અહીંયા ઉડ્યા એમ.
ભૂતડી અમારી ઝીણકી છે ને બહુ આળહોડીની થઈ ગઈ, હું કહું ને એમ કઈ કામ જ નથી કરતી સુડેલ. પણ ઝીણકીની વાત હાચી જ છે ને, ઘરે જઈને લહણ ને જે કાંઈ તારે ફોલવું હોય એ ફોલજે ને અહીંયા ખાટલે બેઠી બેઠી ફોતરાને ઉડાડીને શેરી તું બગાડી છે. મજાની શેરી ચોખ્ખી છે. શીબરી માસી શું કામ નાખે, એવું કામ સીંધી દેવાય એને, તાર હાહુ છે. માર હાહુ નથી એલી, માર હાહુ ગયા છે અમાર ફઈજીને ઘરે, ઓલા માર ફુવા માંદા છે ને તે ખબર કાઢવા ગયા છે. અને ઈ ક્યાં હારા વારને દી ઘરે હોય, ક્યારેક હોય ને ક્યારેક ન હોય. નકર આ શીબરી માસી એકલા હોય તો શીબરી માસી કરે, ફૈલે વાળો કાંઈ નથી કરતા એલી.
ગોગડી ખોડે બેહી બેહીને મને મંડ્યા પગ દુખવા, હું જાઉં છું ઘરે.
તે શીબરી માસી જાવ ને તમ તારે, હું તમને થોડી ના પાડું. મેં કાંઈ તમને બાપના હમ તો નથી દીધા કે શીબરી માસી તમે બેહો ને બેહો એમ. જાઓ હુઈ જાઓ, લાંબા થઈ જાઓ. લાંબુ ડીલ કરો ને એટલે તમને ટાટિયા ન દુખે. હવે તમારા ગટપણના લીધે તમને બધું બહુ થાય, બધું દુખે કા. ગોગડી બટા હું જાઉં છું, મારે હવે હાંજ પડી ગઈ, રાંધવાનો ટાઈમ થઈ ગયો. બેહો તમે બધા. ગોગડિયા બટા જો ઓલી સુડેલની છોકરી કેવી રમે છે, જા એને રમવા વયો છે મારો દીકરો, જા.
ગોગડી હાલ હવે આપણે મોડું નથી થાતું, શીબરી માસી ની બધા વયા ગયા. હાલ હાલ, મારે રાંધવાનું મોડું થાય. હાલના 6:30 થઈ ગયા છે. કેટલા વાગ્યા ઝીણકી?
હજી કાંઈ બહુ ટાઈમ નથી થયો, 6:30 નથી થયા, 1:15 થયા છે. ભૂતડી.
તો વાંધો નહીં, લે તો ઘડીક બેહવી. 6:30 એક પછી મારે કામ થઈ જાય ચાલુ, તે હું 10 વાગે નવરી થાવ. ગોગડી કામ જ ન ખૂટે એ તું. હાયતમ આઠમે આવે છે નહીં ગોગડી? ક્યાંય ક્યાંય ફરવા જવાની છે કે નહીં? ક્યાંય જવાનું નથી, ઘર મૂકીને ઢેબરા બેબરા કરીને ઘરે ખાઈ પીને પડ્યું રહેવાનું છે અને ક્યાંય જવાનું નથી. અમે જવાના છીએ. મારા ઘરવાળાએ આ વખતે કીધું કે આપણે કે છે ને દ્વારકા જાશું બે માણા, બહુ ઈ કે મજા આવશે. તમારે આવું છે બે માણા? તો આપણે સારે જાશું. હું મારા ગોગડાને વાત કરીશ કે ભૂતડીની બે માણા જવાના છે, તો આપણે બેન જાવું છે, તો આપણે સારે જાશું દ્વારકા. ઝીણકીની એની રીતે જાશે ફરવા, અમે અમારી રીતે. જો કે અમે તો જવાના જ નથી, આ તો કદાચ તારી હારે આવવાનું થાય તો, કારણ કે તારા વરને અને મારા વરને 36 નો આંકડો છે, ઈ બેન નો ભળે. આપણે બે પાકી બેન પણ ઈ બેન નથી ભળતું એટલે નો મજા આવે. ઝીણકી તું ક્યાં જવાની છે હાયતમ આઠમમાં?
મને કાંઈ ખબર નથી, સાતમ આઠમ નો હજી કાંઈ પ્લાન બનાવ્યો નથી. મારો ઝીણિયો જ્યાં લઈ જાય ન્યા જવાનું છે. એણે એમ કીધું કે ઝીણકી આપણે પછી કે નિરાતે પ્લાન બનાવશું, હજી કે સાતમ આઠમ ને વાર છે, પછી ક્યાંક જાશું ઈ કે એમ કીધું એણે.
સુડેલ તમે ક્યાં જવાના છો ફરવા હાયતમ આઠમમાં?
ગોગડી હું તો મારા મમ્મીને ઘરે વહી જવાની છું 15 દી સાતમ આઠમ કરવા, બાકી ક્યાંય જવાની નથી.
હા એમ જ કરાય, સાતમ આઠમ કરવા છે ને મમ્મીના ઘરે જ વયું જવાય. મમ્મીના ઘરે સાતમ આઠમ કરવાની મજા આવે ને એવી ક્યાંય ન હોય. આપણે સાતમ આઠમમાં અહીંયા ઘરે રજા હોય આમને, અને બધા આદમીને ઘરે હોય એટલે એનામાં ને એનામાં જ રહેવી, હું સાથ નહીં. ઓલે આપણે આપણા મમ્મીના ઘરે હોય તો આપણે કેવા છૂટથી ગમે ત્યાં જઈ એકવી, ગમે ત્યાં હરી ફરી એકવી, કાંઈ જવાબદારી જ માથે ન હોય ને. અને હાહરે હોય ને તો બધી જવાબદારી આપણી માથે. ઓલું ગોગડી આમ કરી દે, ગોગડી બટા આમ કરી દે, શીબરી માસી કે આમ કરી દે, તો બધાયની સેવાયું જ કરવાની. તો આપણે જ પછી કાંઈ પરબ છે ને કામમાં વયું જાય બેન, એટલે મમ્મીને ઘરે જ વયું જવાય. મારે એમ જ ગોગડાને કેવું છે, મને છે ને મારા મમ્મીને ઘર જવા દો, પણ મારો ગોગડો એમ કહેશે કે તો હુંય આવું તારી હારો હાર, એ અહીં નહીં રે એકલા. હાલો હાલો હવે બહુ મોડું થઈ ગયું બાયું, હવે રાંધવા સડી જાવ, નકર પાછી એકાદ દિવસના ઘર ભાંગશે, ટાઈમે રાંધીને નહીં ગયો તો. હાલો હું જાઉં છું. હાલે છે કે હાલ હું ખાટલો લઈ લઉં તો ગોગડિયાને લઈ લે અને ખુરશી લઈ લે. હાલ.